પાટણ નગરપાલિકા દ્વારા તાજેતરમાં જાહેર સ્થળોએ ભીંતચિત્રો અને સૂત્રલેખન માટે એજન્સી નિયુક્ત કરવામાં આવી હતી, જેને વર્ક ઓર્ડર આપવાનો બાકી હતો. ત્યારે વાઇબ્રન્ટ સમિટના પગલે હેરિટેજ રોડ પરથી વિદેશી મહાનુભાવોના કાફલા પસાર થવાના હોવાથી રસ્તાનું રીસર્ફેસિંગની સાથે નવીનીકરણ કરવામાં આવ્યું છે. ત્યારે નગરપાલિકા કચેરીના કમ્પાઉન્ડ વોલ તેમજ રમતગમત સંકુલની દિવાલ ઉપર રંગરોગાણ કરાયા બાદ સ્વચ્છતાલક્ષી વૃક્ષો બચાવો, પ્લાસ્ટિક મુક્ત પાટણ, ફાયર સેફ્ટી વૃક્ષ વાવો, પાણી બચાવો સહિત પાટણ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાના લગતા સૂત્રો કંડારવામાં આવ્યા હતા, જેના પગલે હેરિટેજ રોડની રોનક જોવા મળી હતી. તો ભીંતચિત્રો અને રોડના રીસર્ફેસિંગને લઈને પાટણ નગરપાલિકાના પ્રમુખ હિરલબેન પરમારે જણાવ્યું હતું કે પાટણની સંભવિત મુલાકાતે વિદેશી મહેમાનો આવી રહ્યા હોય ત્યારે પાટણ નગરપાલિકાના તંત્ર દ્વારા જે રોડ પરથી વડાપ્રધાન સહિત વિદેશી મહેમાનોની સંભવિત મુલાકાતને લઈને રોડ રસ્તાની સાફ સફાઈની સાથે શહેરીજનોને મેસેજ આપતા ભીંતચિત્રો કંડારીને શહેરને સ્વચ્છ અને સુંદર રાખવાના પ્રયાસો કરવાનો સંદેશો પાઠવવામાં આવ્યું હોવાનું જણાવ્યું હતું.
પાટણ નગરપાલિકા દ્વારા જ્યારે વિદેશીઓનું આગમન થતું હોય ને એવામાં પણ આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનું આગમન થતું હોય અને એમની સાથે યુએનના રાષ્ટ્રપતિ જ્યારે પધારવાના હોય ત્યારે પાટણ નગરપાલિકા દ્વારા સુઘડ અને સુસજ્જ કામગીરી હાથ ધરવામાં આવી. તેમાં પાટણ નગરને સ્વચ્છ અને સુંદર રાખવા માટે ભીંતચિત્રો, રોડ રસ્તાની સફાઈ સાથે રોડને રિસર્ફેસિંગ કરી પણ રોડની મરામત કરવામાં આવી અને ભીંતચિત્રોમાં અમે પાટણ શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવાના એવા ભીંતચિત્રો દોરવામાં આવ્યા. તેમાં પ્લાસ્ટિક મુક્ત પાટણ, સ્વચ્છ પાટણ, સુંદર પાટણ અને ક્લીન પાટણ એમ અલગ અલગ ભીંતચિત્રો દોરી અમે આ રોડ અને રસ્તાની મરામત કરેલ છે.